નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, સવારે વહેલા ઉઠવું, જે લોકો સવારે વહેલા ઉઠતા હોય અને જે લોકો સવારે મોડેથી એટલે કે સૂર્યોદય પછી ઉઠતા હોય, તો આવા લોકો ખાસ આ વિડીયો ધ્યાનથી જોવો. મિત્રો, સવારે વહેલા ઉઠવાથી શરીરમાં કંઈક તો ફાયદો થતો જ હશે ને? માનસિક રીતે તો ફાયદો થાય જ છે, કેમ કે આપણા ધર્મગ્રંથો અને આપણા પુરાણો એવું કહેશે કે સવારે વહેલા ઉઠવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં આમ તો ઉઠવું જોઈએ, પણ બ્રહ્મ મુહૂર્તના શરૂઆતના સમયમાં ન ઉઠી શકીએ સવારે, તો બ્રહ્મ મુહૂર્તથી લઈ અને સૂર્યોદય સુધીનો જે સમય હોય છે, આ સમયગાળામાં પણ જો સવારે જાગી જવામાં આવે ને વહેલા ઉઠી જવામાં આવે તો માનસિક રીતે આપણા શરીરને ખૂબ ફાયદો થાય જ છે. સાથે સાથે શારીરિક રીતે આપણા શરીરને પણ સ્વસ્થ રાખવામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે સવારે વહેલા ઉઠવાની ટેવ. જે લોકો, એક તો પહેલાં કહી દઉં કે જે લોકો સવારે મોડેથી ઉઠતા હોય, સૂર્યોદય પછી દિવસ ઉગી જાય, એમ કહેવાય કે સૂર્ય ઉગી ગયો હોય, સૂર્યદાદાનો ઉદય થઈ ગયો હોય અને પછી જે લોકો ઉઠતા હોય, તો ઘણા બધા લોકોને મેં પોતે જોયેલું છે કે આવા લોકો જાગે એટલે પહેલાં તો એ જ્યાં સુધી ફ્રેશ થઈને સ્નાન કરીને આવે ત્યાં સુધી એને વારંવાર શીકો આવતી હોય છે અને એવું લાગતું હોય કે શરીરમાં કફ પ્રકૃતિ હોય વધારે હોય અથવા કફ નીકળતો હોય, વારંવાર નાકમાંથી પ્રવાહી નીકળતું હોય અને સ્નાન કરી લે ત્યાં સુધી નાકમાંથી અસંખ્ય શીકો, વારંવાર શીકો આવ્યા રાખતી હોય છે. આ એક પ્રકારની શારીરિક સમસ્યા છે અને આ સમસ્યા એવી છે મિત્રો કે સૂર્યોદયની પહેલાં ઉઠવાનું જો શરૂ કરી દેવામાં આવે ને તો આ સમસ્યા એમનામ દૂર થઈ જાય છે, એમનામ મટી જાય છે. બીજી એ વાત મહત્ત્વની કરી દઉં કે સૂર્યોદય પહેલાં સવારે ઉઠવામાં આવે ને, આમ તો આપણી પ્રાર્થના પણ છે કે રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર. એટલે કે જે લોકો રાત્રે વહેલા સૂઈ જતા હોય તો આવા લોકો છે એ સવારે વહેલા ઉઠી શકે. પણ આધુનિક સમય એટલે કે ક્યાંક ને ક્યાંક મોડે સુધી જાગવાની ટેવ અને અમુક ભપકાદાર જીવન, જેને કારણે રાત્રે મોડેથી સૂવે તો સ્વાભાવિક છે એક તો ઊંઘ પણ પૂરી થતી નથી અને સવારે વહેલા ન જ ઉઠી શકે. પણ જે લોકો વહેલા સૂઈ જાય છે અને સવારે સૂર્યોદય પહેલાં ઓછામાં ઓછા અડધો કલાક કે એક કલાક પહેલાં, સૂર્યોદયના એક કલાક પહેલાં તો ઉઠવું જ જોઈએ. કલાક કે અડધો કલાક પહેલાં ઉઠી અને સવારનું જે વાતાવરણ હોય છે, આ વાતાવરણની અંદર ભરપૂર માત્રામાં પ્રાણવાયુ રહેલો છે, ઓક્સિજન રહેલો છે. જે લોકોને ફેફસાને લગતી કોઈને કોઈ સમસ્યા હોય અથવા હમણાં કીધું ને કે જે લોકોને વારંવાર ઉઠ્યા પછી શીકો આવતી હોય અને વારંવાર સૂર્યોદય પછી ઉઠે એટલે સ્નાન કરી લે ત્યાં સુધી અથવા સૂર્યોદય પછીના ઉઠ્યા પછીના એક કલાક સુધી વારંવાર શીકો આવતી હોય અને શરદી ઉધરસને આવું ખાસ કરીને શરદી રહેતી હોય ને, તો આવા લોકોએ ખાસ સૂર્યોદયની પહેલાં ઉઠવાનું ચાલુ કરી દેવાનું. આનાથી ખૂબ જ ફાયદો થશે. આ કોઈ પણ પ્રકારની દવા કે કોઈ પણ પ્રકારની મહેનત વગરનો ઉપચાર વિનાનો મિત્રો આ એક એવો નિયમ છે કે સવારે વહેલા ઉઠવામાં આવે ને તો જે વારંવાર શીકો આવતી બંધ થઈ જાય છે અને એમ કહેવાય કે ગળાની ઉપરની મસ્તિષ્કને લગતી તમામ સમસ્યાઓ દૂર થાય છે.
એકાગ્રતા વધે છે, યાદશક્તિ વધે છે, મનનું મનોબળ વધે છે. બીજું એ કે જો વહેલી સવારે એટલે કે સૂર્યોદય પહેલાં ઉઠી જવામાં આવે ને તો આપણા શરીરમાં અમુક એવા હોર્મોન્સ છે એ એક્ટિવ થઈ જતા હોય છે સૂર્યોદય પહેલાં, કે જે શરીરને અનેક રીતે ફાયદો કરે છે. શરીરના જે શારીરિક અંગો, શરીરની અંદર રહેલા આંતરિક અંગો છે એ પણ વધારે એક્ટિવ રહેશે જો સૂર્યોદય પહેલાં ઉઠવામાં આવે તો. બીજું એ કે સૂર્યોદય પહેલાં ઉઠી અને વહેલી સવારનું જે એકદમ ખુશનુમા અને એકદમ સ્વચ્છ વાતાવરણ હોય છે, આ વાતાવરણમાં ખુલ્લી હવામાં કાં તો ચાલવામાં આવે 20-30 મિનિટ, અથવા યોગાસન, પ્રાણાયામ, અથવા કાંઈ ન કરો તો ખાલી ધ્યાનમાં ખુલ્લા આકાશની નીચે બેસવામાં આવે ને તો પણ શરીરમાં રહેલી શારીરિક સમસ્યાઓ અને માનસિક સમસ્યાઓ ખૂબ આસાનીથી મિત્રો દૂર થાય છે. અને આમે પણ જીવનમાં સફળ થવું હોય અને શરીરને સ્વસ્થ રાખવું હોય તો વહેલા ઉઠવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. જે લોકો સવારે વહેલા ઉઠતા હોય છે આવા લોકો પોતાના જીવનમાં પણ પ્રગતિ પ્રાપ્ત કરે છે, જીવનમાં સફળ થાય છે અને પોતાનું શરીર છે એને પણ સ્વસ્થ રાખી શકે છે લાંબા સમય સુધી. બીજી શારીરિક સમસ્યાને દૂર કરવાની વાત કરું તો વહેલા ઉઠવાથી વધારાનું વજન ઓછું થઈ શકે છે, માથાનો દુખાવો મટી શકે છે, હાર્ટ અને કોલેસ્ટ્રોલની સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો આવા લોકોને અદ્ભુત ફાયદો થાય છે. જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય, સૂર્યોદય પહેલાં જો ખુલ્લા પગે ચાલવામાં આવે તો આને દવા કરતાં પણ વધારે અસર કરે છે. અને સવારે ઉઠવામાં આવે તો આખું શરીર છે તાજગી ભર્યું અને વધારે એક્ટિવ રહેશે, કાર્ય કરવાની જે શક્તિ હોય છે શક્તિ વધે છે, નિર્ણય શક્તિ વધે છે. સૂર્યોદય પહેલાં સવારે વહેલા ઉઠવાથી જ્ઞાનેન્દ્રિય તેમજ શરીરના અમુક એવા હોર્મોન્સ છે એ વધારે એક્ટિવ રહેતા હોય છે, જેને કારણે શારીરિક અને માનસિક રીતે ઘણો બધો ફાયદો થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.